જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું ટમેટાનું સૂપ. તો ટમેટાનું સૂપ બનાવવા માટે અહીંયા મેં વજનમાં પાંચસો ગ્રામ ટમેટા લઈ લીધા છે. ટમેટા આપણે એકદમ તાજા અને પાકા લેવાના છે, જેથી આપણું સૂપ એકદમ સરસ ટેસ્ટી એવું બની અને તૈયાર થાય. ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. અહીંયા આપણે એક વાસણ લઈ લીધું છે. હવે આપણે તેનું કટિંગ કરી લેવાનું છે. આપણે અહીંયા એકદમ મીડિયમ સાઇઝના કટિંગ રાખવાનું છે, જેથી આપણા ટુકડા એકદમ સરસ જલ્દી બફાઈ જાય. તો આ રીતે હું ટમેટાને બધા જ સમારી લઉં છું. તો અહીંયા આપણા ટમેટા બધા જ એકદમ સરસ રીતે કટિંગ થઈ ગયા છે. હવે તેને આપણે બાફી લઈશું. અહીંયા મેં કુકર લઈ લીધું છે. હવે તેની અંદર આપણે બધા જ ટમેટાને એડ કરી દેવાના છે. હવે તેની અંદર આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી અને હવે તેને આપણે બાફી લઈશું. તો અહીંયા આપણે ટમેટાને બાફવા મૂકી દીધા છે. હવે તેને બે થી ત્રણ વિસલ કરી લઈશું. તો અહીંયા આપણા ટમેટા એકદમ સરસ રીતે બફાઈ ગયા હશે. હવે આપણે પ્રેસ કરી લઈએ. તો અહીંયા આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. તો જો આપણા ટમેટા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે, તેને આપણે બહાર કાઢી લઈશું. તો અહીંયા આપણા ટમેટા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે તેને આપણે મિક્સરની અંદર ક્રશ કરી લઈશું. અહીંયા મેં મિક્સર જાર લઈ લીધું છે. તો આ રીતે હું અડધા અડધો ટમેટા એડ કરી અને મિક્સરમાં ક્રશ કરી લઉં છું. તો અહીંયા આપણે મિક્સરની અંદર ટમેટાને એકદમ સરસ રીતે ક્રશ કરી લીધા છે. હવે તેને આપણે ગાળી લેવાનું છે, જેથી તેમાં રેસા અને બી હશે તે બધું દૂર થઈ જશે. તો અહીંયા મેં આ રીતની ચાવણી લઈ લીધી છે. હવે તેની અંદર આપણે ટમેટાને અંદર એડ કરી અને બધું જ ગાળી લેવાનું છે. થોડું થોડું એડ કરતા જશું અને આપણે ગાળી લઈશું. તો અહીંયા આપણે બધું સૂપ ગાળી લીધું છે. તમે જોઈ શકો છો બી અને ટમેટાના રેસા બધા જ નીકળીને દૂર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો આપણે એકદમ સરસ આપણું ટમેટાનું સૂપ ગાળીને તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે ઉકળવા મૂકી દઈશું. તો અહીંયા આપણે સૂપને ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેમાં આપણે બધા જ મસાલા એડ કરી દઈશું. તો અહીંયા એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે નમક. હવે તેની અંદર આપણે એક થી દોઢ ચમચી જેટલો ગળ એડ કરીશું. હવે બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. અહીંયા આપણે હળદર એડ નથી કરવાની, જેથી આપણો સૂપનો કલર એકદમ સરસ લાલ જ રહે. જો હળદર એડ કરીશું તો આપણે સૂપનો કલર ચેન્જ થઈ જશે. એટલે આ રીતે આપણે બધા જ મસાલા એડ કરી અને આને આપણે ઉકળવા દેવાનું છે. તમે મારા વિડીયોને સ્કીપ કર્યા વગર જોજો, જેથી તમને મારા ટમેટાના સૂપની રેસીપીનો અંદાજ આવે, કારણ કે આપણે આ સૂપમાં બધા જ મસાલા એક અલગ રીતે નાખવાના છે. તો આ રીતે આપણે હવે ટમેટાના સૂપને ઉકળવા દઈશું.
તો અહીંયા આપણું સૂપ એકદમ સરસ રીતે ઉકળવા લાગ્યું છે. તમે જોઈ શકો છો, કલર પણ એકદમ સરસ લાલ આવી ગયો છે. હજી તેને આપણે બે થી ત્રણ મિનિટ સુધી ઉકળવા દઈશું. તો અહીંયા આપણું સૂપ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. હવે તેનો આપણે વઘાર કરવાનો. તેનો વઘાર આપણે એક અલગ જ રીતે કરવાનો છે. તો વઘાર માટે અહીંયા મેં એક પેન મૂકી દીધું છે. હવે તેમાં આપણે બે મોટી ચમચી તેલ એડ કરીશું. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે અડધી ચમચી રાઈ જીરું એડ કરીશું. તો અહીંયા આપણે રાઈ જીરું એકદમ સરસ ફૂટી ગયા છે. તેમાં આપણે લવિંગ એડ કરીશું, થોડાક મેથીના દાણા એડ કરીશું, આઠથી દસ લીમડાના પાન એડ કરીશું. હવે તેની અંદર આપણે લીલી ડુંગળી સમારેલી છે તે આપણે એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે થોડુંક લીલું લસણ પણ લીધું છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે તેમાં આપણે આદુનું છીણ કરીને લીધું છે તે પણ એડ કરી દઈશું. હવે આ મસાલાને બધા જ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જો તમે એકવાર આ રીતે ટમેટાનું સૂપ બનાવી લીધું ને તો શિયાળાની ઠંડીમાં ખૂબ જ મજા આવે છે ખાવાની. તેવું સરસ આ સૂપ બની અને તૈયાર થાય છે. હવે ડુંગળી થોડીક ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે તેને સાતળવા દઈશું. અહીંયા આપણી ડુંગળી એકદમ સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે તેમાં હું થોડોક ગરમ મસાલો એડ કરું છું, જેથી તેનો ફ્લેવર ખૂબ સરસ એવો આવશે. તે પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જે ટમેટાનું સૂપ બનાવ્યું છે તે આપણે તેની અંદર એડ કરી દેવાનું છે. આ રીતે હું ટમેટાનું સૂપ અંદર એડ કરી દઉં છું. તમે પણ એકવાર આ રીતે વઘાર કરીને બનાવજો. તો આ રીતે આપણે તેને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે જે આપણે વઘાર કર્યો છે ને તે બધો જ આ સૂપની અંદર આપણે એડ કરી દેવાનો છે. આ રીતે આપણે સૂપની અંદર બધું જ મસાલા એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું સૂપ બની અને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મસાલેદાર બની ગયું છે. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી ટ્રાય. હવે તેની ઉપર આપણે થોડાક લીલા ધાણા એડ કરી દઈશું. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી એવું ટમેટાનું સૂપ. હવે તેને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી એવું ટમેટાનું સૂપ. તમને મારી થોડી પણ પસંદ આવી હોય ને રેસીપી, તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.